રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી મેઘરાજા મન મૂકીને બેટિંગ કરી રહ્યા છે, એટલે કે મેઘરાજા મુસળધાર વરસી રહ્યા છે. નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મેઘરાજાએ રાજ્યના અલગ અલગ વિસ્તારમાં છેલ્લા 24 કલાકમાં જો જોવા જાય તો મન મૂકીને તેઓ વરસ્યા છે. વરસાદને લીધે બફારાના કારણે ત્રસ્ત રાજ્યની જનતાએ ચોક્કસપણે રાહત અનુભવી છે. હજી આગામી સમયમાં પણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી પણ કરી છે. હવામાન વિભાગનું કહેવું છે કે આવનારા 4થી 5 દિવસ રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થશે અને પવન પણ ફૂંકાશે. છેલ્લા 24 કલાકની જો વાત કરવામાં આવે રાજ્યમાં, તો છેલ્લા 24 કલાકમાં જ ગુજરાતના 158 તાલુકામાં મેઘરાજા વરસ્યા છે. છેલ્લા 24 કલાકમાં ગુજરાતમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ હતી અને તેમાં અનેક વિસ્તારો પાણીથી તરબોળ થયા છે. સૌરાષ્ટ્રમાં ખાસ કરીને મેઘરાજા મુસળધાર વરસી રહ્યા છે અને મન મૂકીને વરસાદ બેટિંગ કરી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં ખાસ કરીને ગીર સોમનાથના પાટણ, વેરાવળમાં 5 ઇંચ વરસાદ નોંધાયો હતો. તેના ઉપરાંત જૂનાગઢના માણાવદરમાં તો મુસળધાર વરસાદ વરસતા માણાવદરમાં 5 ઇંચ વરસાદ નોંધાયો છે. 5 ઇંચ વરસાદને કારણે માણાવદર અને વેરાવળના તમામ શહેરના રાજમાર્ગો, ગલીઓ, સોસાયટીઓ પાણીમાં ગરકાવ થઈ ગયા હતા, કમરડૂબ પાણી ભરાયા હતા. આપને જણાવી દઈએ કે રાજકોટના વિછિયામાં પણ 5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તે બાદ જૂનાગઢના માંગરોળ, મારિયા મિયારામાં પણ 4 ઇંચથી વધારે વરસાદ નોંધાયો હતો. આ વરસાદથી જગતનો તાત એટલે કે ખેડૂત ખુશખુશાલ છે. આપને જણાવી દઈએ કે ગણતરીના કલાકોમાં 4થી 5 ઇંચ વરસાદ વરસતા રાજ્યના અનેક જિલ્લાઓના જે મુખ્ય મથકો છે તે પાણીમાં ગરકાવ થયા હતા. પાણી ભરાયાની ફરિયાદો નોંધાઈ હતી. ખાસ કરીને નોકરી ધંધે જતા લોકો અને પોતાના કામ અર્થે જતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠાના ખેડ બ્રહ્મામાં પણ 4 ઇંચ વરસાદ ખાબક્યો હતો, તો દ્વારકાના ખંભાળિયામાં 3 ઇંચ વરસાદ વરસતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. દાંતામાં, કલ્યાણપુરમાં 2.5 ઇંચ વરસાદ અને અન્ય તાલુકાઓમાં પણ અડધાથી 2 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો હતો. આપને જણાવી દઈએ કે રાજ્યમાં છેલ્લા અનેક દિવસથી મેઘરાજા મુસળધાર વરસી રહ્યા છે. હવામાન વિભાગની વાતને જો માનીએ તો તેમનું કહેવું છે કે રાજ્ય ઉપર અત્યારે 3થી 4 સિસ્ટમો સક્રિય છે અને તે વરસાદને ખેંચી લાવે છે. તેને કારણે દક્ષિણ ગુજરાતથી લઈ અને સૌરાષ્ટ્ર સુધીના અનેક વિસ્તારોમાં હજી પણ મેઘરાજા મન મૂકીને વરસશે. ખાસ કરીને કહેવાય, આપને જણાવી દઈએ કે દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, ડાંગ, ભરૂચ, નર્મદા, તો સૌરાષ્ટ્રના અમરેલી, રાજુલા, તેની સાથે ખાસ કરીને ગીર સોમનાથ, વેરાવળ, પોરબંદર, દ્વારકા, જુનાગઢ સહિતના વિસ્તારોમાં મેઘરાજા મુસળધાર વરસી રહ્યા છે. જુલાઈ મહિનાની શરૂઆતથી મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી ગુજરાતમાં થઈ છે. વચ્ચે મેઘરાજાએ વિરામ લીધો હતો. હજી રાજ્યના અનેક શહેર એવા છે કે જ્યાં મેઘરાજા મન મૂકીને વરસ્યા નથી, પણ માનવામાં આવે છે કે જુલાઈ મહિનો પૂર્ણ થતાની સાથે જ મેઘરાજાનો ધમાકેદાર રાઉન્ડ પણ પૂર્ણ થશે. અમદાવાદ સહિતના મોટા મહાનગરો મેઘરાજાની રાહમાં છે, પણ જે રીતના અત્યારે મેઘરાજા બેટિંગ કરી રહ્યા છે તેને કારણે ખેડૂતોના પાકને પણ જીવતદાન મળ્યું છે. આવનારા 4થી 5 દિવસ રાજ્યમાં સક્રિય થયેલી સિસ્ટમને કારણે મેઘરાજા મન મૂકીને બેટિંગ કરશે તેવું માનવામાં આવી રહ્યું છે. તેને કારણે અનેક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ આપવામાં આવ્યા છે. માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી છે અને લોકોને પણ કહ્યું છે કે જે નીચાણવાળા વિસ્તારો હોય ત્યાંથી દૂર રહે. આમ જોવા જાય તો રાજ્યમાં દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતથી મધ્ય ગુજરાતના તમામ વિસ્તારો પાણીમાં તરબોળ છે. જગતનો તાત ખેડૂત જે વરસાદની રાહ જોતો હોય છે તે વરસાદ મન મૂકીને અત્યારે વરસી રહ્યો છે કે વરસ્યો છે. આવનારા સમયમાં પણ આ વરસાદ મુસળધાર રીતના આવશે તેવું હવામાન ખાતાનું કહેવું છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે અમે ફરી આવીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.